24 જૂને 18મી લોકસભાનો પહેલો દિવસ હતો. કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ અને નરેન્દ્ર મોદી સહિત તમામ સાંસદોએ સાંસદ તરીકેના શપથ પણ લઈ લીધા. એ વચ્ચે એક એવી પણ ઘટના સામે આવી કે જેને સૌ કોઈના મનમાં એક પ્રશ્ન મૂકી દીધો. હવે આ પ્રશ્ન શું હતો? તો કે ફૈઝાબાદથી જે સાંસદ ચૂંટાઈને આવ્યા છે અવધેશ પ્રસાદ, તેમને વચ્ચેની હરોળમાં બેસાડવામાં આવ્યા હતા. તો શું કામ? આને લઈને ઘણા બધા પ્રશ્નો સોશિયલ મીડિયા ઉપર પણ ફરવા માંડ્યા કે શું અયોધ્યાની અંદર ભાજપને હરાવીને તેઓ સાંસદ બન્યા છે એટલા માટે તેમને આગળની રોમાં બેસાડવામાં આવ્યા છે? આ બધા વચ્ચે મને એવો પ્રશ્ન થયો કે આ સાંસદને જે લોકો હોય તેમની જગ્યા કોણ નક્કી કરે કે તે ક્યાં બેસે? હવે એનો જવાબ તો મને મળી ગયો, હું તમને જણાવીશ, પરંતુ એની પહેલાં આપણે એ સમજી લઈએ કે સંસદ ભવનની બેઠક વ્યવસ્થા કઈ રીતની છે. સંસદ ભવનમાં કુલ 8 બ્લોક અને 12 હરોળ હોય છે, જેમાં પ્રથમ હરોળમાં 20 બેઠકો હોય છે અને સત્તા પક્ષ અને વિરોધ પક્ષના સાંસદોની બેઠકો નિશ્ચિત હોય છે. માટે આ રીતે કોઈને પણ આગળ બેસવા માટે બેઠક ફળવાતી નથી. આ સાંસદોને ક્યાં બેસવું તેના માટે લોકસભાના rule of procedure and conduct of બિઝનેસના નિયમ 4માં લખવામાં આવ્યું છે. રૂલ બુક મુજબ સાંસદોના ક્રમ લોકસભાના સ્પીકર જ નક્કી કરે છે. સ્પીકર પણ નિયમોની વિરુદ્ધ બેઠકમાં વ્યવસ્થા ના કરી શકે, પરંતુ સ્પીકર આ કઈ રીતે નક્કી કરશે? તો direction by the સ્પીકરના નિર્દેશ 122 એમાં આપવામાં આવ્યું છે. આ પ્રક્રિયા દરેક હરોળ માટે કરવામાં આવે છે, જે બાદ તમામ પાર્ટીઓને તેની યાદી પણ મોકલવામાં આવે છે. ત્યારબાદ પાર્ટીઓ પોતાની રીતે સીટોની વહેંચણી કરે છે, જેમાં મોટા ભાગે પાર્ટીઓના વડા અને વરિષ્ઠ નેતાઓને આગળની બેઠકમાં બેસાડવામાં આવે છે. જે બાદ પાર્ટીએ ફાળવેલી જે પણ સીટો હોય તેનું સ્પીકરને યાદી અને સૂચના આપવામાં આવે છે, જેથી સ્પીકરના આદેશને ફરી બદલી નખાય. જે બાદ પાર્ટીઓએ ફાળવેલી સીટોની સૂચના સ્પીકરને આપવામાં આવે છે અને સ્પીકરના આદેશને બદલવામાં આવે છે. ઘણી વખત ફોર્મ્યુલા સિવાય પણ પૂર્વ પીએમ, વરિષ્ઠ અનુભવી સાંસદોને આગળની બેઠકો આપવામાં આવે છે. સાંસદોની બેઠક ફાળવણી માટે એક ફોર્મ્યુલા ફોલો કરવામાં આવે છે, જેમાં ફોર્મ્યુલા મુજબ પાર્ટીના સાંસદોની સંખ્યાને હરોળમાં રહેલી કુલ બેઠકોથી ગુણાકાર કરવામાં આવે છે. તે બાદ તે ગૃહમાં સાંસદોની કુલ સંખ્યાથી વિભાજિત કરવામાં આવે છે અને પછી જે આવે તેના પરથી નક્કી થાય કે પ્રથમ હરોળમાં કેટલી બેઠકો મળશે. કયા સાંસદ કઈ જગ્યા ઉપર બેસશે તેને લઈને ફોર્મ્યુલા તો મેં તમને જણાવી દીધી, પરંતુ આ ફોર્મ્યુલા માત્ર ને માત્ર જે 5 બેઠકો જે પાર્ટી ધરાવતી હોય તેમના માટે જ લાગુ પડે છે, 5 કે તેથી વધારે. હવે સવાલ એ પણ થાય ને કે 5 કરતાં ઓછી બેઠકો જે પાર્ટી પાસે હશે તેનું શું? તો એનો જવાબ છે, તો જો કોઈ પક્ષના સાંસદોની સંખ્યા 5 કરતાં ઓછી હોય તો સ્પીકર પણ એમના પક્ષના ટોચના નેતાઓ સાથે પરસ્પર સંમતિથી તેમને બેઠકની વ્યવસ્થા નક્કી કરે છે. ઉપરાંત સ્પીકર પણ પાર્ટીના સાંસદોને તેમની વરિષ્ઠતા, અનુભવ અને પ્રભાવને ધ્યાનમાં રાખીને પ્રથમ સ્થાન આપી શકે છે.
આ વિડીયોના માધ્યમથી આપણે એ સમજવાનો પ્રયત્ન કર્યો કે જે હવે સાંસદો બની ગયા છે તે કઈ રીતના બેસે છે ને તેની બેઠક વ્યવસ્થા કોણ નક્કી કરે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ના ભૂલશો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.